મોડી રાત્રે ધાનેરામાં ખેત તલાવડીમાં ડૂબી જવાથી બે ભાઈઓના મોત નીપજ્યા. મોડી રાત્રે નાનો ભાઈ ખેત તલાવડીમાં ડૂબી જતા તેને બચાવવા જતા મોટા ભાઈનું પણ ડૂબી જવાથી મોત નીપજ્યું. બંને ભાઈઓના ડૂબી જવાના સમાચાર મળતા સ્થાનિક પ્રશાસનની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ખેત તલાવડીમાંથી બંનેના મૃતદેહ બહાર કાઢ્યા. મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર જીતેન્દ્રસિંહ નામનો યુવક વડોદરામાં એસઆરપીમાં ફરજ બજાવે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા વસંત તિરગર. વસંત, કઈ રીતે શું ઘટના બનવા પામી છે?
પૂનમ, મહત્વની વાત છે કે આ ધાનેરા ખાતે આવેલી એક ખેત તલાવડીના જે ડૂબવાથી બે ભાઈઓના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોડી રાત્રેનો આ બનાવ છે. ભાટીપ ગામે જે નાનો ભાઈ છે તે ખેત તલાવડીમાં ડૂબી જતા જે મોટો ભાઈ છે તે બચાવવા જતા પણ તેમનું પણ મોત નીપજ્યું હતું. જોકે તાત્કાલિક ધોરણે સ્થાનિક તંત્ર છે તે ઘટના સ્થળે પહોંચી બંને લાશને પીએમ અર્થે ખસેડી છે. જોકે બંનેનો મૃતદેહ હાલ ધાનેરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આ ખેત તલાવડીમાં ડૂબવાથી બંને ભાઈઓના મોત થતા ગામમાં પણ.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો બે ભાઈઓના ખેત તલાવડીમાં ડૂબી જતા મોત થતા ગામમાં શોકનો માહોલ છવાયેલો છે.